ગમ્યું હે? લઈ લેવું?
લેવી લઈ લઈ હાલ.
હાલો તો લઈ નાખીએ, પૈસા ક્યાં ઘટે જ છે. સાત હજારનો ચાંદલો કરી નાખવાની. તો hello guys, welcome back to my vlog. થોડુંક શોપિંગ કરવાનું હતું, તે મોતીબાગથી આપણે મોતીબાગે જોકીનો શોરૂમ આવેલો ને ત્યાંથી આપણે થોડીક વસ્તુ લેવાની છે આપણા મિત્રને. તો ત્યાં આપણે એકવાર મુલાકાત લેવાની છે અને પછી ત્યાંથી ઘડિયાળ આપણે બાજુમાં ફાસ્ટ્રેકનો શોરૂમ છે, ત્યાંથી આપણે વોચ ને ગોગલ્સ કે એવું લેવું હોય તો એ લેવાના. અહીંયા ગાડી પાર્કિંગ કરી દઈએ અને રિલાયન્સ મોલની બાજુમાં જોકીનો સ્ટોર આવે. આ છે રિલાયન્સ મોલની રિલાયન્સ મોલની બાજુમાં જોકીનો સ્ટોર આવ્યો. ત્યાંથી આપણે થોડુંક શોપિંગ કરવાની છે આપણા મિત્રને. તો હવે આપણે જઈએ અંદર. તો અત્યારે આપણે આવી ગયા છે જોકીના સ્ટોરે.
આવો.
ટ્રેકમાં બતાવજો ને.
શું લેવું?
ટ્રેક પેન્ટમાં કેટલી વેસ્ટ છે આપની sir?
Thirty two.
Thirty two. કઈ ટાઈપનું છે? ખાલી નાઇટમાં લેવું કે આઉટડોર ને બધામાં યુઝ કરી શકો એ ટાઈપનું?
હા, બંનેમાં યુઝ થાય એવું.
તો આ તમારે ખાલી નાઇટ માટે જોઈતું હોય ને તો એક આ આર્ટિકલ આવશે તમારે. આ એથલેઝર કલેક્શન ઉપર આવશે, હંડ્રેડ પર્સન્ટ કોટન ફેબ્રિક ઉપર આવશે. બે સાઈડ ઝીપર પોકેટ આવશે. મટીરિયલ આનું ઓલ ડે કમ્ફર્ટ ઉપર આવશે.
શું ગમે છે?
સારું, કાપડ તો સારું છે, હવે જોઈએ હજી.
એક આ આર્ટિકલ્સ પણ નવું આવેલું છે તમારે. આ તમે નાઇટમાં બી યુઝ કરી શકો, પછી કેઝ્યુઅલમાં પહેરવું હોય તો એમાંય ચાલે. ઓલ ઇન વન બધામાં ચાલે. મતલબ કમ્ફર્ટ તમને ટ્રેકનો આપે ને લુક વાઇઝ આખું પેન્ટ જેવું છે. તમને બંનેમાં કલર્સ મળી જશે અલગ અલગ. એવું હોય તો તમે, હા, બધી અવેલેબલ છે.
સાઈઝ બધી અવેલેબલ છે?
આપને તો મીડિયમ સાઇઝ થઈ જાય થર્ટી ટુ માટે તો. એવું હોય તો ટ્રાય કરી જુઓ. બેક સાઈડ છે ટ્રાયલનું.
એના ઉપર ટી શર્ટ બતાવી દો ને પેલા, પછી સાથે ટ્રાય કરી લો.
ટી શર્ટ રાઉન્ડ નેકમાં જોઈએ કે કોલરવાળું?
પોલોમાં બતાવો, રાઉન્ડ ને કઈ બતાવો, બે જોડી કરશે.
આનો બી મટીરિયલ્સ તમારે એકદમ સોફ્ટ જ આવશે. આ તમારે ટ્રેકમાંય ચાલે ને પ્લસમાં જીન્સ ઉપર પહેરવું હોય ને તો એમાંય ચાલે. ડે ટાઈમ ઉપર, નાઇટમાં ને કેઝ્યુઅલ બંનેમાં ચાલે. એ રાઉન્ડ નેક જોઈએ તો રાઉન્ડ નેકમાંય મળી જશે.
નાઇટ માટે કમ્ફર્ટેબલ રહેશે કાપડનો?
હા, નાઇટ માટે એકદમ કમ્ફર્ટેબલ જ રહેશે તમારે. ઓલ ડે કમ્ફર્ટ ઉપર જ આવશે. આ તમારે જીન્સ સાથે આ રીતે પહેરવું હોય ને, તમારે જીન્સ ઉપર પહેરવું હોય તોય ચાલે.
આ કલર સારો છે.
હા, એક આ કલર એની સાથે બ્લેક, Navy blue.
આ કંઈ એટલો બધો જામતો નથી.
મટીરિયલ છે ને તમારે એકદમ અલ્ટ્રા સોફ્ટ ઉપર આવશે.
એમ તો મટીરિયલ સારું છે, કાંઈ ઘટે નહીં.
જોકીમાં તમારે મટીરિયલ્સમાં કાંઈ નહીં કહેવું પડે.
હે, ટ્રાય કરી.
હા હા પાછળ છે ટ્રાયલ સર, ટ્રાય કરી જો.
એટલે બે ત્રણ વર્ષ જોવા જેવું નહીં રહીએ ને.
અરે, ચાર પાંચ વર્ષ જોવા જેવું નહીં છે.
અરે, આખી જિંદગી હાલશે.
બહુ વાર લાગી ગઈ. આવ્યો, આવી ગયો.
શું લાગે?
સારો લાગે એમ, કોમ્બિનેશન સારું છે કલરનું. ગમ્યું હે? લઈ લેવું?
લેવી, લઈ લઈ હાલ.
હાલો તો લઈ નાખી.
હા, તું દેવાનો તો બ્લોગ હાલે જ છે.
હું દઈ દઉં એમાં હું યાર. એ તો ડિસ્કાઉન્ટ બિસ્કાઉન્ટ નહીં કરી દે કાંઈ?
ડિસ્કાઉન્ટ તો કરી જ દે ને.
આ ભાઈને ગમી તો છે, ડિસ્કાઉન્ટ થઈ જાય ને?
જોકીમાં ડિસ્કાઉન્ટ ક્યારેય નથી આવતું સર.
એવું છે?
મટીરિયલ્સ તમારે લોંગ લાસ્ટિંગ આવશે ને ઓલ ડે કમ્ફર્ટેબલ ઉપર આવશે.
થોડું કંઈ નહીં?
ક્યારેય નથી આવતું આપણી બ્રાન્ડમાં સર.
ઓકે. એમ તો
એવું ને સર, કમ્ફર્ટેબલ?
હા, કમ્ફર્ટેબલ છે.
શું પ્રાઇસ છે આની?
મારે T shirt one thousand forty nine વાળું છે, track one six double nine વાળું છે.
હા,
આખી પેર તમારે અઠ્યાવીસો આસપાસ થઈ જાય.
થોડોક ભાવ વધી નથી જતો?
તમારે વસ્તુ સામે લોંગ લાસ્ટિંગ આવશે ને સર. એક વખત તમે લે પરચેસ કરશો એટલે ત્રણ ચાર વર્ષ તો સામે તમારે કંઈ જોવાનું જ નથી.
હા, એ છે. હમ એ તો Jockey છે, એ તો ખ્યાલ છે.
ક્વોલિટી હમ જોકીનો મેન તમારે એ જ બેનિફિટ છે, લોંગ લાસ્ટિંગ ને ડ્યુરેબિલિટી.
હમ હમ હમ
ને મટીરિયલ બી એકદમ સોફ્ટ આવશે એનો.
એ છે. એમ તો સારું છે, લઈ નાખીએ. બીજું ટ્રાય કરવું હે?
જો શોર્ટ્સમાં ટ્રાય કરીએ.
આ પેર કરવી ને એક ટ્રેકની, બીજી શોર્ટ્સમાં બતાડ દો.
હા,
હા, તો એ રાખીએ.
શોર્ટ્સમાં કઈ જોઈએ, મતલબ સ્પોર્ટ્સ ટાઈપ જોઈએ કે રેગ્યુલર આવી કોટનમાં જોઈએ?
રેગ્યુલર કોટનમાં આવે.
હવે તમારે જો એક્સ્ટ્રા નવી જોઈએ ને તો બીજી બતાડું તમને. એ બી મસ્ત આવશે, એકદમ સોફ્ટ વાળો અને લાઇટ વેટ વાળો. આ તમારે ક્વિક ડ્રાય વાળો આવશે. એક તો તમે કોટનની પેર લીધી, બીજી તમારા ટાઈપ સ્પોર્ટ્સ વેરમાં જોઈએ ને તો એ મળી જશે.
હમ
આનું મટીરિયલ તમારે એકદમ લાઇટ વેટ ઉપર આવશે,
હમ કાપડમાં કંઈ ના ઘટે.
એકદમ વેટલેસ ઉપર આવશે, લાગશે જ નહીં કે તમે શોર્ટ્સ પહેરેલી છે.
આ સારી છે.
પ્લસમાં ક્વિક ડ્રાય વાળું છે, બે સાઈડ ઝીપર પોકેટ આવી છે
હમ
ને ફૂલ્લી વોટર એબ્ઝોર્બ ઉપર આવશે, મતલબ કે સ્વેટ બધો એબ્ઝોર્બ કરી લે.
આમાં બીજા કલર?
કલર્સ મળી જશે ને, બીજો બ્લુ કલર આવશે, ગ્રે કલર આવશે, વ્હાઇટ આવશે, બ્લેક.
હમ
બીજો બ્લુ કલર જોવો છે એમાં તમારે અવેલેબલ છે.
હા, બ્લુ.
બ્લુ પણ છે, ગ્રે છે અને વ્હાઇટ છે. તમારે બે પેર કરવી હોય તો થઈ જશે.
ગ્રે બતાવો.
તમારે બ્લેક તો એક લીધું, આ કલર તમારે નવો થશે પછી ગ્રે.
હમ
આની જોડે પછી તમે બ્લેક અથવા વ્હાઇટ ટી શર્ટ લઈ લ્યો ને આ ટાઈપનું સ્પોર્ટ્સ વેર વાળું, તો મસ્ત લાગશે. આ તમારે આખી પેર પહેરી ને યુનિક લાગે, લાઇટ ડાર્કનું મેચિંગ પડશે, પણ પછી તમારે ડાર્ક ડાર્ક પેર થઈ જશે. આ તમારે યુનિક પેર લાગે બીજા પેર.
હમ
હમ આ વ્હાઈટ ટી શર્ટ અને
હમ એ વ્હાઈટ તમારે બધા સાથે ચાલે, બ્લેક, બ્લુ, ગ્રે,
વ્હાઈટ નથી.
હમ હમ એ જ.
કોઈ પણ શોર્ટ્સ હોય ને ન્યૂ મેચ થશે.
હમ.
લાઇટ ડાર્ક ઉપર.
આ કલર એ મસ્ત છે.
ઓલું થોડુંક ડાર્ક થઈ ગયું હતું ને બે.
હા, એ થોડુંક આમ લાગતું હતું મને પણ હવે.
આ કલર એ તમારે ન્યૂ છે, ફાસ્ટ કલર.
હમ.
તમારે બ્લુ એક અથવા બ્લુ કોઈ બી જીન્સ સાથે પહેરવું હોય ને તોય ચાલે.
કલર પણ સારો લાઈટ.
ન્યૂ કલર છે તમારે. બ્લેક બ્લુ તો કોમન કલર હોવાના જ છે.
હમ.
બીજું કંઈ લેવું છે?
હા, સોક્સ જોઈએ.
સોક્સ જોઈએ. હા, સોક્સમાં
એન્કલમાં જોઈએ કે ફૂલ લેન્થમાં?
એન્કલમાં તો.
મટીરિયલ્સ તમારે સોફ્ટવાળો જોઈએ ને તો આ આર્ટિકલ હમણાં નવું આવ્યું. આ ટાઈપની કલેક્શન તમને ક્યાંય જોવા નહીં મળે. આપણી પાસે જે છે ને એ આ ઇન્ટરનેશનલ કલેક્શન ઉપર છે ને એકદમ સોફ્ટવાળો ફેબ્રિક આવશે.
હમ.
ઓલ ડે પહેર્યું એને કમ્ફર્ટેબલ ને લાઇટ વેટ ઉપર આવશે.
ટોપી, આ ટોપી ગમી મને. ટોપી લેવી છે.
કેપ પણ હમણાં જો કે ન્યૂ લોન્ચિંગ કરેલી છે.
કલર એ સારો છે, ઇન્ડિયા ટીમનો કલર. સારી છે આ ગ્રીન, ગ્રીન કરતાં સારી છે.
ગ્રીનમાં બીજો બ્લુ કલર પણ છે હો. મસ્ત લાગે, એકદમ સોફ્ટ આવે છે. આમાં કલર જોવા છે, જોવો તો ટ્રાય કરી
આજ તો ઘણું શોપિંગ થઈ ગયું છે નહીં?
હા.
લો એક પીસ પાછળ છે.
બહુ. તો હવે જોઈએ કેટલું બિલ આવે.
એમાં ત્રણે ત્રણ કલર્સ મળી જાય છે તમને.
બિલમાં નંબર કયો નાખવો છે આપણે?
બિલ કરાવી લઈએ આપણે.
બિલમાં મોબાઈલ નંબર કયો નાખવો છે આપણે?
મોબાઈલ નંબર શેના માટે?
મોબાઈલ
મોબાઈલ નંબર એ પ્રાઇમરીલી બિલ માટે, અને બીજું કે માની લો તમે મારા સ્ટોર પર બીજી વાર આવ્યા, તમે ઇનરવેરમાં તમે પાસ્ટ પરચેસમાં લઈ ગયા હતા ભૂતકાળમાં, તો તમે સાઇઝ ભૂલી ગયા, તો અમારી પાસે અહીંયા રેકોર્ડ હોય તો અમે તરત તમને તમને જોઈ લઈએ.
અચ્છા. ઓકે.
તમે નંબર કયો નાખવો છે?
ઓલો આપણો જૂનો છે એ.
જૂનો નાખવો છે નંબર?
ડિસ્કાઉન્ટ થઈ જાય ને થોડુંક તો કરી દેવું પડે ને યાર.
જોકીમાં ક્યારેય ડિસ્કાઉન્ટ નથી આવતું. તમે કોઈ પણ જોકીના સ્ટોર પર વિઝિટ કરશો ત્યાં તમને ડિસ્કાઉન્ટ ન આવે. તમારી સામે છે, બારકોડેડ બિલિંગ જ હોય છે આમાં.
હમ હમ
હલો, ફાઇનલી બીજું કંઈ એડ કરવાનું છે?
ના સર.
ના ના, આટલું તો ઘણું બધું.
એટલે એમ કહેવા માંગો છો કે વેરાયટી અહીંયા ઘણી બધી છે.
હા, બધી વેરાયટી એક જ જગ્યાએ આપણે જો ટોપી, સોક્સ, ટ્રેક પેન્ટ.
એબ્સોલ્યુટલી, દરેક વસ્તુની અંદર આપણી પાસે બધી જ વેરાયટી અવેલેબલ છે.
હમ
જોકીની અંદર મોર ધેન ટેન ટાઈપ્સના ટ્રેક પેન્ટ છે, more than five types to seven ટાઈપ્સના T shirt છે.
એડ્રેસ કહી દેહો.
એડ્રેસ છે આપણું સેફ્રન પ્લાઝા, બ્લીસ એકેડેમી નીચે, રિલાયન્સ મોલની બાજુમાં. મોબાઈલ નંબર તમને સ્ક્રીન ઉપર ડિસ્પ્લે થઈ જશે.
ન્યૂ કલેક્શન જેટલું પણ છે ને બધું એક્ટિવિટીમાં પર્પઝ માટેનું જ છે.
કેપ અંદર ના નાખતા, કેપ તું પહેર લે તો. કેપને તો આપણે બહાર તડકા જેવું છે થોડુંક.
બ્લેક છે ને ગ્રે છે, એમાં તમારે જે કલર જોઈએ બધો.
સાત હજારનો ચાંદલો કરી નાખવાની. શું નામ તમારું?
ધૈર્ય.
ધૈર્યભાઈ, મળ્યા, મજા આવી અમને.
આ આપણો સ્ટોર છે.
હમ
વિઝિટ કરજો નેક્સ્ટ ટાઈમ તમે વિવેકભાઈ અને પ્રતાપભાઈ.
હાલો તો હવે ફાસ્ટ ટ્રેકમાં જવાનું છે. ફાસ્ટ ટ્રેકમાંથી થોડીક વસ્તુ લઈએ. અને એમ તો સારું એક્સપિરિયન્સ આપણો સારો હતો. આ રહ્યો આ સ્ટોર છે આખો જોકીનો. આ છે રિલાયન્સ મોલ, રિલાયન્સ મોલ, આ રાજલક્ષ્મી અને અહીંયા છે જોકીનો સ્ટોર. આપણે બહાર નીકળ્યા ને વરસાદ ચાલુ થઈ ગયો.